અમારા હોમ મિનિસ્ટર સાહેબ હર્ષ સંઘવી સાહેબે જે કીધું, જે કાયદામાં રહેશે એ ફાયદામાં, તો હવે સાહેબ તમને કાયદો નહીં દેખાવતો? આ લોકો કાયદા હાથમાં લે, આ નહીં દેખાતો સાહેબને?
તો આની અંદર અમારા જે હિન્દુ સમાજના જે યંગસ્ટર છે, જેમના લાઈફ આ લોકો એજ્યુકેશનથી દૂર કરીને આ લોકો એમને ગલત રવાડે ચડી રહ્યા છે. એમના મા બાપને, એમના આગેવાનોને સમજવાની જરૂર છે કે આ દેશનું ભવિષ્ય કઈ દિશામાં જઈ રહ્યું છે.
ahmedabad ના delhi darvaja વિસ્તારમાં બે સમુદાયના ટોળા સામસામે આવી જાય છે. શાંતિ ભંગ થાય તે પહેલા આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસને થાય છે. પોલીસનો જળ બેસલાક બંદોબસ્ત હાલ ઘટના સ્થળે દોડી આવ્યો છે. એમાં એક પક્ષનું કહેવું છે કે આગામી દિવસોમાં મુસ્લિમ સમુદાયનો જે બકરા ઈદનો પર્વ આવી રહ્યો છે તેને લઈને જે પાડાઓ કે જે પશુઓ છે તે લઈને આવ્યા હતા, આ દરમિયાન અન્ય સંગઠનના દળના લોકો દ્વારા તેમના પર હુમલો કરવામાં આવ્યો, ગાડી અટકાવવામાં આવી ને જે એમના પાસે રહેલા પશુઓ છે તે મંજૂરીવાળા છે તે પ્રકારની વાત તેઓ કરી રહ્યા છે અને આરોપ પણ લગાવી રહ્યા છે. આના જ કારણે બંને સમુદાયના ટોળા જે સામ સામે આવ્યા તેને લઈને પોલીસ દ્વારા હાલ મામલો થાળે પાડવાના પ્રયાસો કરવામાં આવ્યા છે. લોકોને સમજાવવામાં આવી રહ્યો છે કે શાંતિ જાળવવી ખૂબ જરૂરી છે. ગુજરાત એ શાંતિપ્રિય રાજ્ય છે, ahmedabad એ શાંતિપ્રિય શહેર છે, પરંતુ કેટલાક લોકો શાંતિ ડહોળવાના પ્રયત્ન કરતા હોય છે. જે હિન્દુ મુસ્લિમ સમાજ જે ઘણા વર્ષોથી હળીમળીને રહી રહ્યો છે તેમાં વિગ્રહ પેદા કરવાનું કામ કરીને માહોલ ડહોળવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેમના લોકો સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. ત્યારે હાલ જે મુસ્લિમ સમુદાયના જે લોકો છે તેઓના શું આરોપ છે, શું તે કહી રહ્યા છે તે સાંભળી લો.
જી, આપનું નામ શું છે? શું ઘટના બની?
મારું નામ આમિર ખાન છે. હું એક સામાજિક કાર્યકર છું ઓર ઓપોઝિશનમાં પાર્ટીમાં છું.
અચ્છા, શું ઘટના બની?
જે ઘટના બની છે બહુ શરમ ઓર દુઃખની વાત છે. જે ઘટનાની અંદર જે પશુ લાવે છે, જે પરમિટ ગામડાની સ્લીપ સાથે ઓર ગાડીનું પરમિટ સાથે જે પરમિટના વાહનમાં એ પશુ લાવે છે, એટલે આ કયા દળવાળા છે, આ કયા સંસ્થાવાળા છે? આ જીવદયાના નામ ઉપર પૈસા જે માંગે છે, પૈસા નહીં આપતા તો આ લોકો ડ્રાઈવરને માર્યો છે, ડ્રાઈવરને મારે છે, ગાડીના કાચ તોડ્યા છે ને પોલીસ સામે ઊભી રહીને આ લોકો જે લુખા તત્વ જેવી દાદાગીરી કરે છે. આ બહુ શરમની વાત છે. ગુજરાતનું લો એન્ડ ઓર્ડર જે છે, ભારતનું જે સંવિધાન છે, એ સંવિધાનમાં જે ડીજી સાહેબે ઓર અમારા આગેવાન જે એમએલએ છે અમારા ગ્યાસુદ્દીનભાઈ, ઇમરાનભાઈ જે બી છે ઓર જે બી સંસ્થાવાળા, જે પાર્ટીવાળા બધા મળીને એક આવેદન આપેલું છે કે આવેદનની અંદર કે અમારું ચાંદરા થઈ જાય તો પશુઓને જે પરમિટ વાળા છે એને પસાર થવા જોઈએ. તો આ જે છે જે લુખા તત્વો જેવું જે માહોલ કર્યું છે delhi chakala ઉપર, એની સખ્ત કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ પોલીસ માટે શરમની વાત છે. પોલીસની સામે જે ટોળા આવી ગયા છે, પોલીસની સામે જે ધમકીઓ આપે છે, પોલીસની સામે જેઆરએસના મુસ્લિમ વિસ્તાર પાસે નારા બોલાવે છે, આ બહુ શરમની વાત છે. તો હું મલિક સાહેબ જે અમારા સીપી સાહેબ છે, જે ડીજી સાહેબ છે ઓર અહીંયાના પોલીસ ઇન્સ્પેક્ટર જે ત્રણ વિસ્તાર લાગે છે આજુબાજુના, એમનાથી હું નમ્ર વિનંતી કરું છું, જે લો એન્ડ ઓર્ડર હાથમાં લીધા છે આ લોકોએ, એના ઉપર કાયદેસરની કડીથી કડી કાર્યવાહી હોવી જોઈએ. ઓર અમારી એફઆઈઆર લેવામાં નહીં આવશે ત્યાં સુધી અમે પોલીસ સ્ટેશનના બહાર બેસવાના છે, અમે ઘર નહીં જવાના છે.
અચ્છા, કયા સંગઠનના લોકો હતા, શું વિવાદ હતો, કઈ રીતે અટકાવવામાં આવ્યા,
એ સંગઠનમાં કન્ફર્મ નહીં છે, પણ પોલીસને પણ જાણ છે કયા સંગઠન.
કેટલા લોકો હતા, કેટલા લોકો,
કમથી કમ 50 થી 100 લોકો, 200 લોકો ધીરે ધીરે ફોન કરીને બધાને કેવી રીતે બધા આજુબાજુ ahmedabadના ચારુ ખૂણા વિસ્તારમાં રહેતા લોકો એના સંગઠન દ્વારા લોકો છે ટેલિફોન કરીને બધાને અહીંયા ભેગા કરેલા છે.
કેવી રીતે આને શું કર્યું?
આ વસ્તુ બહુ શરમની વાત છે. ઘટના સ્થળે પોલીસ પહોંચીને એ લોકોને ડિટેન પણ કર્યું છે. પોલીસનો કાફલો બહુ મોટું છે, પોલીસે શાંતિ રાખી છે. મુસ્લિમ સમાજના લોકો પોલીસને સાથ સહકાર આપીને એક સાઈડ ઊભા છે. અમે લો એન્ડ ઓર્ડરને માનવાવાળા લોકો છે, તો અમે લો એન્ડ ઓર્ડરની ઉપર વિશ્વાસ છે કે તાત્કાલિક એફઆઈઆર થાય. જ્યાં સુધી એફઆઈઆર ના તો તમામ પોલિટિકલ પાર્ટી અને આગેવાનો પોલીસ સ્ટેશન આવીને ધરના પ્રદર્શન આપશે.
અચ્છા, આ ક્યાં જવાના હતા પશુઓને, શું કારણ આ પશુ લાવવામાં આવ્યા?
અબ અમારી જો કુરબાનીનું તહેવાર છે ઈદ ઉલ અદા, જે અમારું કુરબાનીનો તહેવાર છે, અમારે ભારત નાગરિક છે, અમે સંવિધાને પણ અમે ઇજાજત આપેલી છે, સંવિધાને અમને પરમિશન મળેલી છે, ભારતના લો એન્ડ ઓર્ડરના હિસાબે અમે લાવી શકીએ છીએ. તો આ લોકો કોણ છે રોકવાવાળા? અગર અનલીગલ પશુ કોઈ લાવે તો પોલીસે પકડીને કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ ને જે લીગલ પશુ છે એને એની જગા ઉપર જવા દેવું પડે.
છેલ્લા થોડાક સમયથી હવે જેવી રીતે માહોલ બગડી રહ્યો છે, અગાઉ પણ કુરબાનીઓ થતી હતી, અગાઉ પણ બકરાઈદો થતી હતી, ત્યારે આવી પ્રોબ્લેમ નહોતી જોવા મળી, તો હવે કેમ અચાનક 2-3 વર્ષથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે? શું કારણો,
અત્યારે જે અમારા હોમ મિનિસ્ટર સાહેબ હર્ષ સંઘવી સાહેબે જે કીધું, જે કાયદામાં રહેશે એ ફાયદામાં, તો હવે સાહેબ તમને કાયદો નહીં દેખાવતો? આ લોકો કાયદા હાથમાં લે, આ નહીં દેખાતો સાહેબને? અત્યારે જે આવી રીતે કોઈ અમે લોકો કોઈ પ્રદર્શન કર્યો તો અમને અમારા ઉપર એફઆઈઆર દર્જ કરીને રોડ શોની તૈયારી કરે છે, સરઘસની તૈયારીઓ થાય છે. તો સાહેબ આ લોકો ઉપર આ કયા તત્વોના છે એ તમે જાંચ કરો, એમની આ કયા માહોલ ખરાબ કરવા અહીંયા આવે છે એમની જાંચ હોવી જોઈએ. ઓર આ લોકોનો પણ સરઘસ નીકળ્યું છે. દાદાનો બુલડોઝરની જે વાત છે, તો આવા ક્રાઇમ જે કરે છે તો દાદાનું બુલડોઝર ત્યાં બી જવું પડે. ઇન્સાફ અમારી માંગ એક જ છે, કાયદેસરની કાર્યવાહી થાય ને આવા લુખા તત્વોની ઉપર કાયદેસરની કાર્યવાહી, એનો રેકોર્ડ નીકાળીને પૂરી પૂરી જે પોલીસને 100 કલાકનું પેલા ટાઈમ આપ્યું હતું એ વિષય જે અત્યાર સુધીના જે બુટલેગરો જોડે છે, જે માથાભારે જોડે છે, તો આવા સંગઠન જો તત્વો છે, લુખા તત્વો, એમાં એ લોકો ઉપર બી કાયદેસર કાર્યવાહી હોવી જોઈએ, એ અમારી માંગ છે.
શું માંગ છે?
ચોક્કસથી આપણી સાથે આ બીજા જે આગેવાનો છે તેમની સાથે પણ વાતચીત કરીશું. જી, આપનું નામ જણાવો, આપને કેવી રીતે આખી જાણકારી થઈ ને જાણકારી થયાની સાથે શું આ સમગ્ર મામલો તમારી સામે આવ્યો છે?
મારું નામ અબરારુદ્દીન પંજાબી, એસડીપીઆઈ ahmedabad પ્રેસિડેન્ટ. હવે આ જે મામલો છે, આ એવું લાગે છે કે આ એક ષડયંત્ર છે, કારણ કે એકદમથી ગાડીનું આવવું અને પછી ટોળા ભેગા થઈ જવા અને ચાર રસ્તા ઉપર 200થી 500 લોકો આવીને મુસ્લિમ વિસ્તારની હદમાં આવીને જે સરના નારા લગાડવા, તો આ તપાસનો વિષય છે. અને હું તો કહું છું કે બજરંગ દળના આગેવાન હતા, વિડીયોના માધ્યમથી તમે વિઝ્યુઅલ બધાએ લીધેલા છે, એ લોકોને આવીને કાયદેસર મુસ્લિમ સમાજના લોકોને ઉશ્કેરવાની વાત કરી છે. હું એક જ કે તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે દરેક ધર્મના લોકોને દરેક ધર્મના સંવિધાને અધિકાર આપ્યો છે. કોઈ હોળીના દિવસે બકરાની કુરબાની કરે છે, કોઈ બકરી ઈદના દિવસે કાળા જાનવરની કુરબાની કરે છે. આ દેશની અંદર બધા લોકો શાકાહારી નથી, 90% લોકો માંસાહારી છે. જે દૂધ પીએ છે એ બી શાકાહારી છે, કે દૂધ વેજ નથી, દૂધ વેજ બી નોનવેજમાં જ આવે છે. તો હું બધા લોકોને કહું છું કે દેશની અંદર અને ભારતની અંદર શાંતિ બનાવી રાખે અને આવા જે અસામાજિક તત્વો છે, આમનો ત્રાસ આજનું નથી, છેલ્લા 10-15 વર્ષથી તમે જો કે દર વખતે કુરબાની આવે, આ લોકોની એકદમથી બહાર આસ્થા જાગે છે. બાકી 355 દિવસ આ લોકો બકરાના નામે, પાળાના નામે, માના નામે પૈસા ખાઈ ખાઈને બંગલા બાંધીને બેસેલા છે. આ લોકોના ઓલમોસ્ટ કરોડપતિ થઈ ગયા છે આ લોકો જીવદયાના નામ ઉપર. તો આની અંદર અમારા જે હિન્દુ સમાજના જે યંગસ્ટર છે, જેમના લાઈફ આ લોકો એજ્યુકેશનથી દૂર કરીને આ લોકો એમને ગલત રવાડે ચડી રહ્યા છે, એમના મા બાપને, એમના આગેવાનોને સમજવાની જરૂર છે કે આ દેશનું ભવિષ્ય કઈ દિશામાં જઈ રહ્યું છે. અમે પોલીસ પ્રશાસનનો સહકાર છે, પણ પોલીસ પ્રશાસનની સાથે પબ્લિકનો સહકાર છે.
અચ્છા, શું વિરોધ શું હતો એમ?
અહીંયા વિરોધ એવો હતો કે કાલા જાનવર જે હોય, ભેંસ કે પાળો જે આવે છે, ત્યાં આ જીવદયાના લોકોએ રોકી લીધું અને રોક્યા પછી ડ્રાઈવર ઉપર હુમલો કર્યો. આ કયા કાનૂનમાં કીધું છે કે તમે કોઈને રોકી શકો? પોલીસ પણ નહીં મારી શકતી, પોલીસ પણ એમને મારી નહીં શકતી, પોલીસ પણ એમના કાચ નહીં તોડી શકતી.
એટલે મંજૂરી છે આ બધા?
મંજૂરી એમની પાસે પરમિટ છે. હું એક જ વસ્તુ કહું છું, પરમિટ ના બી હોય ને તો એનિમલ એક્ટ કાયદો બનેલો છે. એનિમલ એક્ટની અંદર 6 કલાકથી વધારેનો ટ્રાન્સપોર્ટેશન હોય તો ચારોને પાણી જોઈએ. 6 કલાકની અંદરનું હોય તો પાણીને ચારાની જરૂર નથી. પછી જે વેટ વધારે હોય તો વેટની અંદર પણ કાનૂન છે કે ભાઈ એનો દંડ થાય. આ તમે ડિટેન કરી લો, જમા લઈ લો, તો પોલીસનો બી અધિકાર નથી. તો આ દેશની અંદર સંવિધાન બધા માટે એક છે.
અચ્છા, કયા કયા સંગઠનના લોકો હતા, કોણ સામેલ?
બજરંગ દળ વાળા હતા, વીએચપી વાળા હતા, ઘણા બધા સંગઠનના લોકો હતા. એક વસ્તુ વિચારવા જેવી છે હું તમારામાં કે આવી વસ્તુની અંદર મુસ્લિમ સમાજનો વિસ્તાર જતો હોય, મુસ્લિમ સમાજ એટલી વહેલી તકે જમા ના થયો, આ લોકો જમા થઈ ગયા. How can this possible? આ બધું ષડયંત્ર હોઈ શકે છે, પણ મને ઉમ્મીદ છે કે પોલીસ પ્રશાસન કંઈ તો કાર્યવાહી કરશે, પૂરી તો નથી, બરાબર. અહીંયા પોલીસે સારો રોલ નિભાવ્યો છે. હું ડીસીપી સાહેબને, સીપી સાહેબને, ડીજીપી સાહેબને બી કહેવા માંગુ છું કે અહીંયા જે લોકોએ આવી રીતે કર્યું છે, આવનાર 10 દિવસની અંદર કોઈ પણ માણસને હેરાનગતિ ના થાય. અગર જો હેરાનગતિ થશે તો અમે બધા આગેવાનો, એસડીપીઆઈ પાર્ટીના લોકો, સીપી સાહેબ જોડીને અને રોડ ઉપર જે પણ કાયદેસરની કાર્યવાહી છે, ધરણા પ્રદર્શન કરીને આવા કામોને રોકીશું.
હાલ આપણે સાંભળીએ, હાલ મુસ્લિમ સમુદાયના લોકો જે ગંભીર આરોપ લગાવી રહ્યા છે, હાલ પરિસ્થિતિને જોતા ગંભીરતાને લઈને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા છે. Ahmedabad ઝોન 1ના જેસીપી નીરજ બડગુજર, ઝોન 3ના ડીસીપી વિશાખા ડબરાલ, ઝોન 4ના ડીસીપી કાનન દેસાઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ છે તે હાલ ઘટના સ્થળે છે.
આજે રાત્રિના સમયે માધવપુરા પોલીસ સ્ટેશનને મેસેજ મળતા કે ટોળા ભેગા થયા છે delhi darvaja પાસે. પોલીસ અહીંયા તાત્કાલિક પહોંચી ગઈ અને પોલીસ દ્વારા જે છે ટોળાને શાંતિથી સમજાવીને વિખેરવામાં આવ્યા છે. અહીંયા અત્યારે શાંતિ છે, કોઈ પણ બનાવ બનેલ નથી અને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
શા માટે ટોળા ભેગી થયા હતા સાહેબ?
એ અત્યારે જે ટોળા ભેગા થયા છે એને પોલીસ દ્વારા શાંતિથી સમજાવીને રવાના કર્યા છે.
એટલે મામલો કઈ સામે આવ્યો છે કે શું પ્રાથમિક માહિતી મળી હોય તમને કે શું બનાવો, કઈ રીતે ટોળા ભેગા થઈ ગયા?
એ પોલીસને મેસેજ મળ્યા હતા કે અહીંયા ટ્રાફિક જામ થયેલું છે, ટોળા થયા છે. પોલીસ તાત્કાલિક પહોંચી ગઈ, સિનિયર અધિકારી પહોંચી ગયા અને અહીંયા ટોળાને રવાના કર્યા છે.
પોલીસ દ્વારા શું સમજાવવામાં આવ્યું છે, શું પ્રયાસો હાથ ધરવામાં આવ્યા, શાંતિના લઈને શું પ્રયાસો હાથ ધરવામાં આવ્યા?
પોલીસ દ્વારા અત્યારે શાંતિથી સમજાવીને તમામને રવાના કર્યા છે.
બંને પક્ષોને સમજાવવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. લોકોને કારણ વગર એકઠા ન થવા માટે પણ ખાસ અપીલ કરવામાં આવી રહી છે અને શાંતિ અને સલામતી શહેરમાં જળવાઈ રહે, શાંતિપ્રિય માહોલમાં બંને સમુદાયના લોકો આગામી પર્વ ઉજવે તે માટેની પણ ખાસ અપીલ કરવામાં આવી રહી છે અને જે શાંતિ ડહોળાવનાર તત્વો છે તેમની સામે કાર્યવાહીની પણ માંગ ઉઠી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.